સુરત શહેરમાંથી હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટને એન્ટી હ્યુમન ટ્રાફિક યુનિટે ઝડપી પાડ્યો. મુંબઈથી મોડલ બોલાવી સુરતના પોશ વિસ્તારમાં ઉદ્યોગપતિઓ સહિત સારા ઘરના નબીરાઓ સુધી પહોંચાડવામાં આવતી હતી, ત્યારે શહેરના બે દલાલો મારફતે મોડલો પાસે સેક્સ રેકેટ ચલાવવામાં આવતું હતું. દલાલો પોતાના ગ્રાહકોને દર અઠવાડિયે નવી નવી મુંબઈની મોડલો બતાવતા હતા અને ગ્રાહકો પાસેથી ત્રણ કલાકના અઢારથી વીસ હજાર રૂપિયા લેવામાં આવતા હતા. ત્યારે પોલીસે ડમી ગ્રાહક બની સમગ્ર રેકેટનો પર્દાફાશ કર્યો છે. આ રેકેટમાં પોલીસે બે દલાલને વોન્ટેડ જાહેર કરી ચાર જેટલી મોડલને ઝડપી પાડી મુક્ત કરાવી છે. પકડાયેલી મોડલો અનેક વેબ સિરીઝમાં નાનો મોટો રોલ કરી ચૂકી છે. શહેર એન્ટી હ્યુમન ટ્રાફિક યુનિટને બાતમી મળી હતી કે વેસુ વીઆઈપી રોડ પાસે આવેલા એટલાન્ટિસ સ્ક્વેરમાં આવેલી the park celebration નામની હોટલમાં મુંબઈની કેટલીક મોડલો રોકાઈ છે. આ મોડલો પાસે સુરતમાં સેક્સ રેકેટ ચલાવવામાં આવી રહ્યું છે. સુરતના બે દલાલ યુવરાજ અને જાવેદ મારફતે આ મોડલોને હાઈ પ્રોફાઇલ નબીરાઓને સપ્લાય કરવામાં આવે છે. યુવરાજ ઉર્ફે રાહુલ અને જાવેદ બંને દલાલો સુરતના હાઈ પ્રોફાઇલ ગ્રાહકોને વોટ્સએપ મારફતે મોડલોના ફોટા મોકલતા હતા. ત્યારબાદ પ્રાઇઝ નક્કી થતી અને મોડલને મુંબઈથી સુરત લાવવામાં આવતી હતી. આ સમગ્ર મામલે બાતમી મળતા જ પોલીસે એક ડમી ગ્રાહક દલાલ યુવરાજ પાસે મોકલ્યો હતો. નિયમિત કસ્ટમરના રેફરન્સથી વોટ્સએપ પર મેસેજ કર્યો હતો. વાતચીત બાદ દલાલે મોડલોના અલગ અલગ ફોટા મોકલી આપ્યા હતા, જેથી ડમી ગ્રાહકે ફોટા પરથી મોડલ સિલેક્ટ કરી હતી. પ્રાઇઝ નક્કી થયા બાદ વેસુનું પાર્ક સેલિબ્રેશન હોટલથી થોડે દૂર કસ્ટમરને બોલાવાયો હતો અને ડમી ગ્રાહક લક્ઝરિયસ કાર લઈને આવ્યો હતો. ગ્રાહકે મેસેજ કરતા જ મુંબઈની મોડલ કહો કે કોલગર્લ ગણતરીની મિનિટોમાં જ આવી કારમાં બેસી ગઈ. આ રીતે પોલીસે ઓનલાઈન ચાલતા સેક્સ રેકેટનો પર્દાફાશ કર્યો. પોલીસે હોટલમાં જઈ ચેક કરતા વધુ ત્રણ મોડલ મળી આવી હતી. અઢારથી બાવીસ વર્ષની ચારે મોડલ મુંબઈની હતી. એન્ટી હ્યુમન ટ્રાફિક યુનિટે આ મામલે વેસુ પોલીસમાં ગુનો નોંધ્યો હતો. પોલીસમાંથી મળતી માહિતી મુજબ ચારે મોડલ પૈકી એક મૂળ નેપાળની વતની છે. ચારે બોલિવૂડ કે ટીવી સિરિયલમાં કામ મેળવવાના સ્વપ્ન સાથે માયાનગરી મુંબઈમાં સ્થાયી થઈ હતી. તેઓએ વેબ સિરીઝમાં નાના મોટા રોલ કર્યા છે તેવું જાણવા મળ્યું છે. જો કે બોલિવૂડની ચમકદમક વચ્ચે પોતાના શોખ પૂરા કરવા કહો કે મજબૂરીવશ મોડલો દેહ વ્યાપારની અંધારી દુનિયામાં ધકેલાઈ ગઈ છે.
આમાં જાવેદ અને રાહુલ ઉર્ફે રાજ ઉર્ફે યુવરાજ નાઓ કસ્ટમરને પોતાના મોબાઈલ નંબરથી છોકરીઓના અથવા મહિલાઓના ફોટા મોકલતા હતા અને એમાંથી પસંદ કરીને છોકરીઓને ડાયરેક્ટ તેઓની જ પાસે મોકલી આપતા હોય છે, જેથી તેઓ પકડવાના હજી બાકી છે. નાસ્તા ફરતા તેઓને જાહેર કરેલા છે.
જી સાહેબ,
હમ અમારા એએચટીયુના પીઆઈને બાતમી મળેલી હતી કે વેસુ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક જગ્યા આવેલી છે એટલાન્ટિક સ્ક્વેર નામની બિલ્ડિંગના ત્રીજા માળે the park celebration નામની હાઈફાઈ હોટલમાં રાજ ઉર્ફે રાહુલ ઉર્ફે યુવરાજ નાઓ તેમજ જાવેદ નાઓ બહારથી છોકરીઓ બોલાવીને ગેરકાયદેસર દેહ વેપારનો ધંધો કરતા હોય એવી બાતમી મળતા એએચટીયુના પીઆઈ તથા સ્ટાફના માણસોએ ત્યાં રેડ કરેલી હતી અને રેડમાં ચાર વિક્ટિમ્સને રેસ્ક્યુ કરીને આ બેની વિરુદ્ધમાં ગુનો દાખલ કરેલ છે વેસુ પોલીસ સ્ટેશનમાં.
આ રેકેટમાં કેટલી મહિલાઓને મુક્ત કરવામાં આવી છે?
અત્યાર સુધીની તપાસમાં અથવા તો જે કેસ થયો છે એમાં અત્યાર સુધી ચાર મહિલાઓને મુક્ત કરવામાં આવેલી છે.
આ રેકેટ કેટલા ટાઈમથી ચાલતું હતું?
એ હજી તપાસનો વિષય છે, ફરિયાદ નોંધાયેલી છે વેસુમાં, એટલે તપાસ દરમિયાન ખુલશે કે કેટલા ટાઈમથી ચાલતો હતો.
નરેશ સિમરર સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.